પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 100 જેટલી પોલીસ છે, 2 પીઆઈ, 4 પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
સર્વે નંબર 831 પૈકી એકની સરકારી જમીન જે છે તે ખુલ્લી કરવામાં આવી. 11 જેટલા રહેણાંક અને વાણિજ્ય હેતુના દબાણો જે છે તે દૂર કરવામાં આવ્યા છે. મેગા ડેમોલિશનને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત ગીર સોમનાથની કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરતું જોવા મળી રહ્યું છે. ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ફર્યું છે. સોમનાથ પ્રભાસ પાટણ ગુડલાક સર્કલ નજીક તંત્રનું ફરી એકવાર મેગા ડિમોલેશન જોવા મળી રહ્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો આની પહેલા પણ એ જ વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યા. સર્વે નંબર 831 પૈકી એકની સરકારી જમીન જે છે તે ખુલ્લી કરવામાં આવી. 11 જેટલા રહેણાંક અને વાણિજ્ય હેતુના દબાણો જે છે તે દૂર કરવામાં આવ્યા છે. મેગા ડિમોલેશનમાં એક ધાર્મિક દબાણને દૂર કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. મેગા ડેમોલિશનને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ 7 JCB અને 10 જેટલા ટ્રેક્ટર સહિતની મશીનથી દબાણ જે છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. જીએસઆરટીસીને આપવામાં આવેલી જમીન પર એ દબાણ જે છે તે કરવામાં આવ્યું હતું અને આખરે દબાણ દૂર કરવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં ફરી એકવાર દાદાનું બુલડોઝર જે છે તે ફરતું દેખાયું છે. સાથે જ વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી તંત્રની આ મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. પોલીસનો કાફલો પણ જ્યાં ડિમોલેશન સ્થળ પર રાખી દેવામાં આવ્યો છે. આ પહેલા આપણે જોયું હતું કે જે ડિમોલેશન જે મસ્જિદો અને મંદિરો પર કરવામાં આવ્યું હતું, ઘણી મોટી જમીનો હતી એ ખુલ્લી કરવામાં આવી હતી, ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, ત્યારે મામલો રાત્રિના સમયે બીચક્યો હતો. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. ત્યારે તો કેટલી મોટી મશીનરી હતી એ ત્યાં લઈ આવવામાં આવી હતી અને બાદમાં જે આદેશ આપવામાં આવ્યા હતા ઉપરથી એ મુજબ ત્યાં કામગીરી કરવામાં આવી હતી. અને હાલ જે જગ્યા ખાલી કરવામાં આવી છે ત્યાં એ સેન્ટરિંગના તાર બાંધી લેવામાં આવ્યા છે અને ત્યાં લખી દેવામાં આવ્યું છે કે આ જગ્યા સરકારી છે, અહીંયા કોઈએ પણ પ્રવેશ કરવો નહીં. ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ આજે ફરી એકવાર ગુડલક સર્કલ આવેલું છે સોમનાથ મંદિર નજીક, ત્યાં જે સરકારી જમીન પર જે દબાણ કરવામાં આવેલું હતું, ધાર્મિક દબાણ હોય કે પછી મકાન હોય કે દુકાન હોય, કોઈ પણ હોય, સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે જો કોઈએ પણ દબાણ કર્યું છે તો તેના પર કાર્યવાહી થવી એ ખૂબ જરૂરી છે. કારણ કે સરકારી જમીન પચાવી પાડવી અને દબાવી દેવી અને એના ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવું, એના પર કાર્યવાહી જે છે તે અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઇતિહાસનું જે સૌથી મોટું સોમનાથમાં ડિમોલેશન થયું હતું એ આજે પણ સૌ કોઈને યાદ છે. ત્યારબાદ આ પ્રકારના નાના નાના ડિમોલેશન જે છે તે ગુજરાતના હરેક જિલ્લામાં અને હરેક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે.
તો શું કહેશો, આજે કયા સ્થળે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે? કેટલા ચોરસ મીટર જગ્યા છે? શું પોલીસ બંદોબસ્ત, કયા કયા પ્રકારના દબાણો છે જેને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે?
જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અંદાજે 100 જેટલી પોલીસ છે, 2 પીઆઈ, 4 પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક વિગત?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ 11 જેટલા દબાણો છે અને એક દરગાહ પણ છે. અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ 1300 ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવામાં આવશે.